જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda અને તમે જો છો Parth Chavda YouTube channel. તો અટાણે વાગ્યા છે સવારના નવ થવા આવ્યા છે. હવે ટ્યુશનમાં જવાના, દફતર પેક થઈ ગયું છે. તો હવે પહેલાં મંદિરે જઈએ ને પછી ટ્યુશનમાં. ચાલો પહેલાં મંદિરે મંદિરે તો પહેલાં દર્શન કરી લઈએ. દર્શન થઈ ગયા છે ને હવે હાલો ટ્યુશનમાં. તો પહેલાં ટ્યુશનમાં જઈ આવીએ. ટ્યુશનમાંથી છૂટી ગયા પછી લાઇબ્રેરી બેઠા હતા, એટલે વાગ્યો છે હવા દોઢ થયો છે. તો ઘરે જઈએ છીએ. તડકો ફૂલ છે, કંઈક વરસાદ આવે કંઈક તડકો હોય. આજ તો સવારનો કંઈ એવું નથી. તો હાલો પેલા ઘરે જઈએ. ગયા છીએ તો હવે જમવા બેસીએ. તો હાલો પેલા જમીએ છીએ જમવા. જમવામાં છે રોટલી, આ સંભારો, ભાઈ થોડુંક દે, આ ગુવાર બટેટાનું શાક, છાશ, પાથરેલું તો ઘણું છે, ખાવાનું આજ છે. ચાલો પેલા ખાઈ લઈએ. આપણે ત્રણ વાગી ગયા છીએ ને હવે જાય છીએ લાઇબ્રેરી. હવે થોડીક વાર સુઈ ગયા હતા તો હવે જાય લાઇબ્રેરી. હાલો લાઇબ્રેરી. લાઇબ્રેરીથી નીકળી ગયા છે એટલે વાગ્યા છે પોણા સાત. તો જાય ટ્યુશનમાં. તો હાલો પેલા ટ્યુશનમાં જાય. પહોંચી ગયા તો પેલા ટ્યુશનમાં જાય અને પછી ભેગા થઈએ. હવે લાઇબ્રેરી એક કામ હાટું ગયા હતા, ટ્યુશન પૂરું થઈ ગયું ને હવે જીલભાઈની રાહ જોઈ. જીલભાઈ દુકાને કામ કરે છે એટલે
બાજુમાં બાથરૂમ હોય ને બાથરૂમ કરવા ગયો બહાર.
બધું ન કહેવાનું હોય પછી. કઈ કેવું હોય ઋષિભાઈ, તમે કોન્ટેન્ટ આપો. ઉભા રહો, તમે કાળા થઈ ગયા. કઈ કયો માંગો છો તમે?
નહીં, અમે એટલું જ કહેવા માંગી, તમારી વયા જાવ તો સારી વાત છે હવે તો.
એટલે મારી વાત કરે હો. એટલે હાલો મળીએ ડાયરેક્ટ
કોટે.
ઘરે. તો હાલો હવે ભેગા થઈએ. હાલો હવે ઘરે. ટ્યુશનમાંથી ઘરે આવી ગયો હું તો હાથ મોઢું ધોઈને હાથ ધોઈને પછી જમવા બેસીએ. તો પેલા હાથ મોઢું ધોઈ લઉં. ગયા છીએ જમવામાં હે ભજીયા, આ દહીંની ચટણી, આ ઓલા મેથીવાળા, આ છાશ, આ મરચાં, આ મયુરની ચટણી, પછી આ આપણા પત ઓલા ચિપ્સના. તો હવે આપણે ખાઈને પછી મળીએ. સાડા દસ અને હું આ બ્લોગને એન્ડ કરું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા બ્લોગ અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે આઠ વાગ્યે બ્લોગ આપણે આવી જ જાય છે. તો મળીએ નવા વીડિયો સાથે. ગુડ બાય, જય સ્વામી, જય દ્વારકાધીશ, ગુડ બાય.